khanij chori આ શબ્દ ગુજરાતમાં દર બીજા દિવસે સાંભળવા મળતો હોય છે, કારણ કે ખનીજ માફિયાઓ જે હાલમાં સતત બેફામ બની ગયા છે અને તેમને ક્યાંક કાયદો વ્યવસ્થા અને સરકારનો ડર ન હોય તેવી પરિસ્થિતિ આપણને સતત સાંભળવા મળતી હોય છે. અને તે વચ્ચે ભાજપના ધારાસભ્ય હોય કે કોંગ્રેસના ધારાસભ્ય, દરેક ધારાસભ્યો દ્વારા સતત ખનીજ ચોરીની રજૂઆત મુખ્યમંત્રીને કરવામાં આવતી હોય છે. અને તે વચ્ચે ખનીજ ચોરીને લઈને કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ મુખ્યમંત્રી સામે હુંકાર કર્યો છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલમાં ગાંધીનગર ખાતે વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે અને આ સત્ર દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે ચોરવાડ શહેરમાં khanij chori જે સતત ચાલી રહી છે, ખનીજ માફિયાઓ બેફામ બની રહ્યા છે અને તેના ઉપર કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવે તેવી માંગ જે છે તે વિમલ ચુડાસમા દ્વારા મુખ્યમંત્રીને કરવામાં આવી છે. પત્ર પણ રજૂ કરવામાં આવ્યો છે. તો પહેલા એકવાર સાંભળી લઈએ કે વિમલ ચુડાસમાએ શું કહ્યું.
ચોરવાડ શહેર આવેલું છે, ત્યાં ખૂબ મોટે પાયે ખનીજ માફિયાઓ દ્વારા khanij chori, બિલ્ડિંગ લાઇમસ્ટોનની ચોરી કરવામાં આવે છે, ઘણા સમયથી કરવામાં આવે છે. તેમાં ખનીજ માફિયા તરીકે પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ આ એક મોટા ખનીજ માફિયાઓ છે અને એ ખનીજ માફિયાઓ દ્વારા ખૂબ મોટા પાયે ચોરી કરવામાં આવે છે અને તેના સર્વે નંબર સહિત મેં પત્રમાં લખેલા છે. અને હું તો કહું કે અંદાજિત એ ખાડાઓ છે, એ બિલ્ડિંગ લાઇમસ્ટોન છે કે આપણી વિધાનસભાની બે બે બિલ્ડિંગો અંદર વહી જાય આટલા મોટા મોટા ખાડાઓ અને લાઇમસ્ટોન બિનકાયદેસર કાઢેલા છે અને એ ખાડાઓ માપવામાં આવે તો 200 કરોડનું khanij chori ત્યાંથી પકડાય એવું છે.
જેમાં જે રીતે જોવામાં આવે તો vimal chudasama કહી રહ્યા છે કે ચોરવાડ શહેરમાં khanij chori સતત થઈ રહી છે, ખનીજ માફિયાઓ બેફામ બની ગયા છે અને તેમને બે ખનીજ માફિયાઓના નામ પણ આપ્યા હતા, જેમાં પહેલું નામ છે પ્રવીણ રાઠોડ અને લલિત રાઠોડ. આ બંને ખનીજ માફિયાઓ દ્વારા સતત khanij chori કરવામાં આવી રહી છે અને તેઓ અધિકારીઓને પણ લાંચ આપી દેતા હોય છે, તેથી અધિકારીઓ દ્વારા પણ કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવતી. જેમાં તેમણે વધુમાં કહ્યું હતું કે આ શહેરમાં જે રીતે એટલા મોટા મોટા ખાડાઓ ખોદવામાં આવ્યા છે, જેમાં વિધાનસભા જેવી બે બિલ્ડિંગોનો સમાવેશ થઈ જાય એટલા હદ સુધીની khanij chori થઈ રહી છે અને જો આ તંત્ર દ્વારા આ ખાડાઓની કાર્યવાહી કરવામાં આવે તો તેમના 200 કરોડ જેટલી ચોરી જે છે તે પકડી શકાય છે. તે અંગેની રજૂઆત vimal chudasama દ્વારા કરવામાં આવી છે. તો હવે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું સરકાર, શું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ રજૂઆત જે vimal chudasama દ્વારા કરવામાં આવી છે તેના ઉપર કોઈ કાર્યવાહી કરશે કે કેમ, ખનીજ માફિયા ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ, તે પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.